Banaskantha જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસને બાય બાય અને વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે દેશભરમાં ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુની વાત કરવામાં આવે તો અહીંયા બજારો દુલ્હનની જેમ સજાવ્યા હોય તેમ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા. તો બીજી બાજુ સહેલાણીઓ પણ ઉમટી નવા વર્ષને આવકારવા ઉજવણી કરી હતી. કોઈએ કેક કાપી તો કોઈએ આતિશબાજી કરી તો વળી કોઈએ સમૂહમાં ભોજન કરીને ઉજવણી કરી હતી, તો કેટલાક લોકોએ મદિરાપાન સેવન સાથે વર્ષને અલવિદા આપી હતી.
सबसे पहले तो आपको, आप सभी को और माउंट आबू वासियों को नव वर्ष दो हज़ार पच्चीस की बहुत बहुत शुभकामनाएं एडवांस में ही। कल से नव वर्ष दो हज़ार पच्चीस स्टार्ट हो जाएगा, तो हमारी शुभकामनाएं सबके प्रति है कि पूरे माउंट आबू में सब अच्छा हो और कुछ माउंट आबू उन्नति करे और सब कुछ जनता को राहत मिले और सब लोग सुखी हों और पर्यटन में खूब बढ़ावा हो, इससे सबको अपना अपना काम मिले और सब लोग सुखी हो जाएं। यही हमारी शुभकामनाएं। हैप्पी न्यू ईयर एडवांस में आपको भी और सब माउंट आबू वासियों को।